જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ઘણા બધા માણસોને એવી કોમેન્ટ હોય છે કે માતાજી પહેલાં મારું કામ કરતા હતા અને હવે મારું ધારેલું કામ થતું નથી, મારી ધારેલી માનતા જે છે એ પૂરી થતી નથી, તો એનું શું કારણ હોવું જોઈએ? તો મિત્રો, આજના વિષયમાં, આજના વિડીયોમાં આપણે એ વિશે ચર્ચા કરીશું. એના પહેલાં મિત્રો, તમને હું જણાવી દઉં કે આપણી ચેનલ ઉપર નવા હોય તો મેલડી સિધ્ધ સાધના આપણી ચેનલનું નામ છે, એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કેમ કે મિત્રો, તમે હું તમને જેમ તમારા માટે જે તમારી કોમેન્ટોનો જે સવાલ જે હોય, તમારા પ્રશ્નો હોય છે, જે સવાલ હોય છે, એના હું એના ઉપર બહુ જ મહેનત કરું છું. તો મહેનત બદલે હું તમને ખાલી એક લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ માગું છું. તો ચાલો મિત્રો, વિડીયોમાં વાર ના કરતા આપણે જાણી લઈએ કે દેવી દેવતા આપણા કામ પહેલા કરતા હતા ને હવે કેમ નથી કરતા. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે આવું ઘણા કારણોસર બનતું હોય છે. પહેલે કારણમાં તો એવું હોય છે મિત્રો કે તમારો વિશ્વાસ, દેવ પ્રત્યેનો તમારો વિશ્વાસ કેવો છે એના ઉપર ખબર પડી જાય કે તમારું કામ થશે કે નહીં. જો તમે કોઈ પણ માનતા કે બાધા રાખી હોય અને તમારા મનમાં જો કદાચ એવી વસ્તુ હોય કે માતાજી મારું કામ કરશે કે નહીં, મારું આ કામ થશે કે નહીં, જો આવા વિચારો તમારા મનમાં આવી જાય તો સો ટકાની વાત છે તમારું કામ થવાનું નથી. એનું કારણ એ છે મિત્રો કે તમે જો એ માનતા માનતા હોય, માતાજીને માનતા હોય તો તમારા આ પ્રશ્નો તમારા મનમાં ઉદ્ભવવા ના જોઈએ. જો તમે માતાજી ઉપર શ્રદ્ધા નહીં હોય, માતાજી ઉપર જ તમારો વિશ્વાસ નહીં હોય તો માતાજીને પણ તમારા ઉપર વિશ્વાસ આવશે નહીં અને તમારી ધારેલી માનતા પૂરી થશે નહીં. બીજા કારણમાં મિત્રો એવું પણ બનતું હોય છે ઘણી વખત કે તમારા દેવી દેવતા બંધનમાં હોય. મિત્રો, બંધનની વાત એવી છે કે કોઈ પણ દેવ તમારું બાંધી જાય, કોઈ પણ માણસ વ્યક્તિ જેને તાંત્રિક કહેવાય, ભુવાજી કહેવાય, કોઈ પણ પ્રકારથી વચનથી પણ બંધાય, શબ્દોથી પણ બંધાય, એ રીતે જો તમારું કદાચ દેવ બંધાઈ ગયેલું હોય તો તમારા કામ થતા નથી. હવે એ બંધન તમારે એક મહિના પૂરતું પણ કરેલું હોય, વર્ષો પૂરતું પણ કરેલું હોય, તમારે એ ધ્યાન રાખવાનું છે કે તમને જો એવું લાગતું હોય કે આપણા દેવ બંધનમાં છે તો તમારે સારા એવા ભુવા કે તાંત્રિક જોડે જઈને એ તપાસીને તમારે પહેલા તો એ બંધન તોડાવવાનું રહેશે મિત્રો. બીજી વાત કે મિત્રો, બંધનમાં એવું પણ હોય કે તમારા અમુક શબ્દોના માર એવા પડી ગયેલા હોય તમારા વડવાઓના, છતાં પણ એ બંધનમાં, બંધન એટલે વચનમાં બંધાવવું. મિત્રો, દિવ્ય શક્તિ જે છે, આદ્ય શક્તિ જે માતાઓ જે છે, એ કોઈ નાની રમતની વાત નથી કે કોઈને ગમે તે આવીને બાંધી જાય. એને વચન ના મારવા. એને વચનના માર ક્યારે વાગે? જ્યારે જે વચન મારવાવાળો વ્યક્તિ છે એ સાચી રીતે બંધનમાં મૂકે ત્યારે માતા બંધાય, બાકી એમને એમ કોઈ નથી બંધાય નહીં મિત્રો. તો તમારે ધ્યાનથી જોવું કે આવું બંધન હોય તમારે તો કોઈ સારા એવા તાંત્રિક કે ભુવાજી જોડે જઈને આ જે તમને યોગ્ય લાગે, જેને ઉપર તમારો વિશ્વાસ છે એના ઉપર જઈને તમારે એ બંધન ચેક કરાવવાનું છે અને એ બંધનથી માતાજીને છોડા છૂટા કરવાના છે. ઇન શોર્ટ એમને છૂટા કરવાની વાત છે, તો તમારા ધારેલા કામ થવા માંડશે. બીજી વાત કે મિત્રો, અમુકમાં એવું પણ બનતું હોય છે, અમુક સંજોગોમાં એવું પણ બનતું હોય છે મિત્રો કે તમારી જ ભૂલ હોય છે, કે તમારી કોઈ એવી ભૂલ હોય કે જે માતાજીને ગમતી નથી, એના લીધે પણ દેવી દેવતા તમારા કામ કરતા નથી. હવે એમાં હું તમને જણાવી દઉં કે કેવી ભૂલો હોય કે અમુક માતાજીના ભુવા હોય, ભગત હોય કે સાધક હોય, એમને ઘણા બધા નીતિ નિયમોનું પાલન કરવું પડતું હોય છે મિત્રો. તો એમાંથી જો તમારા ઘરમાં એ વસ્તુ નથી ચાલતી, તમારા ઘરમાં એ વસ્તુ નથી થતી, માતાજીને એ વસ્તુથી એ કામથી આડવેર છે અને એવું કામ જો તમે એવું પગલું ભરી રહ્યા છો તો માતાજી ત્યાંથી તમારા ઉપરથી તમારા જે છત્રછાયા હોય છે, માતાજીના જે આશીર્વાદ હોય છે, જે તમારા મનોકામના ઘણી બધી એમને પૂર્ણ કરી છે, તમારા સારા એવા કામ થતા હોય છે એ બંધ કરી નાખે છે. એટલે તમારે એ જાણી લેવી કે તમારાથી કોઈ આવું અવળું પગલું કે એમના કીધામાં તમે નથી રહ્યા કે તમારે કંઈ એવું કીધેલું છે માતાએ, જેમ કે મોસ માટી દારૂ અમુક જગ્યાએ ચાલે છે, અમુક જગ્યાએ નથી ચાલતું, તો એ આ ઉદાહરણ છે એક્ઝામ્પલ તરીકે. તો એવું કંઈ તમારાથી અવળું પગલું ભરાઈ ગયું હોય, કોઈ કામમાં માતાજીની ના હોય ને તમે એમાં પડ્યા હોય અને એ કામ તમે માતાજીને સોંપો, હવે માતાજી તો પહેલાથી જ તમને એ કામ કરવાનું ના પાડે છે, છતાંય તમે ટૂંકી ટૂંકીને માતાજીને કહો કે આ મારું કામ થવું જોઈએ, તો એ વસ્તુ મિત્રો એ વસ્તુ કામ થતું નથી. એટલે આ જે છે એ બે ચાર જે છે આ જ છે, બીજું કંઈ હોતું નથી. માતાજી તમારું કામ ન કરતા હોય તો આ ત્રણ જે મેં તમને જણાવ્યું એમાંથી જ કોઈ હોઈ શકે, તો તપાસણી કરો, ચેક કરો, તમને યોગ્ય લાગે, તમને બંધાય, તમને મારી જાણકારી ગમે અને યોગ્ય લાગતી હોય તો તમે બહાર જઈને ચેક કરાવી શકો છો. તમે પોતે ભુવાજી છો કે તમે પોતે સાધક છો, તમે તમને દેવ જોડે વાત કરતા આવડે છે, તો તમે પણ આ આ રીતે પૂછી શકો છો માતાજીને અને આનો હળ મેળવી શકો છો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીએ હવે નવા વિડીયોમાં. જો આપણો વિડીયો તમને ગમ્યો હોય, આપણી જાણકારી તમને ગમી હોય તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. બીજું કે આપણી આ મેલડી સિદ્ધ સાધનાને સપોર્ટ કરો. હું તમારા માટે આવા તંત્ર મંત્ર વિદ્યા દેવો વિશેની જાણકારી લાવતો રહીશ. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં.